Petlad તાલુકાના બાંધણી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા વરિષ્ઠ અમૃત યોજના હેઠળ મોટી વયના ઉંમરના નાગરિકોની તપાસ અને જરૂરી ચિકિત્સા હેતુથી પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. આ તપાસ તદ્દન ફ્રીમાં કરી આપવામાં આવી હતી. તેમાં ડોક્ટર મિહિર અને તેમના સ્ટાફ સાથે મળીને આ આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર નસરુદ્દીન મલેક, બાંધણી.
આપનો પરિચય સાહેબ?
ડૉક્ટર નીલમ પટેલ, અધિક નિયામક, જાહેર આરોગ્ય, ગાંધીનગર.
વિશ્વ હાઇપરટેન્શન દિવસ માટે શું સંદેશ આપવા માંગો છો સાહેબ?
આજે 17મી મે 2025 વર્લ્ડ એન્ટી હાઇપરટેન્શન ડે તરીકે ઉજવવામાં સમગ્ર દુનિયામાં આવી રહ્યો છે. એના ભાગરૂપે ભારત સરકારે પણ સમગ્ર દેશની અંદર આજનો દિવસ ફક્ત એક નહીં, પરંતુ એક મહિના સુધી એન્ટી હાઇપરટેન્શન ડેની ઉજવણી કરવા માટેનું સૂચન કર્યું છે. આ સૂચનનો મુખ્ય હેતુ એ છે કે બીપીનું પ્રમાણ, હાઇપરટેન્શનનું પ્રમાણ ખૂબ વધારે દિવસે દિવસે વધી રહ્યું છે. ગુજરાતની વાત કરીએ તો 30+ ઉંમર જેની હોય, 30 કરતાં વધારે, એવા અંદાજે 20% ઉપરના કેસો છે કે જેને બીપીની બીમારી છે. એક દુઃખની વાત એ છે કે આ સાયલન્ટ કિલર હોવાના કારણે તમામ લોકોને એનું ઝડપથી નિદાન થયેલું નથી હોતું. નિદાનની પદ્ધતિ એકદમ સહેલી છે, ઇઝીલી નિદાન થઈ શકે છે, પરંતુ જ્ઞાન ન હોવાના કારણે અથવા કોઈ આળસના કારણે લોકો પોતાનું સમયસર દર 6 મહિને બ્લડ પ્રેશર મપાવતા નથી અને પરિણામે પોતે બીપીની બીમારી હોવા છતાં એનાથી વાકેફ રહેતા નથી. અને એટલા માટે જ અત્યારે આ એક માસની આખી ઝુંબેશ કરીને ક્યાંક રેલીના સ્વરૂપે, ક્યાંક સ્ક્રીનિંગ કેમ્પના સ્વરૂપે, ક્યાંક સ્કૂલોની અંદર નિબંધ સ્પર્ધાના સ્વરૂપે લોકોને પ્રચાર પ્રસાર કરવાનો છે અને અર્લી નિદાન થાય, વહેલું નિદાન થાય એવો એક પ્રયત્ન કરવાનો છે. ઘણી વખત લેટ નિદાન થતું હોય છે અને લેટ નિદાનના કારણે કોઈક વખત હાર્ટ ઉપર તકલીફ પણ વધી ગઈ હોય, ક્યાંક મગજની કે કિડનીની બીમારી થઈ ગઈ હોય. એટલે બીપી જો કંટ્રોલ ના રહે, એ જ રીતે જો ડાયાબિટીસ કંટ્રોલ ના રહે, તો જેના કારણે સ્ટ્રોકની એટલે કે પેરાલિસિસ જેવી તકલીફ થઈ શકે છે, હૃદયની તકલીફ થઈ શકે, કિડનીની તકલીફ થઈ શકે. એટલે આ બધું ન થાય એટલા માટે વહેલું નિદાન અને નિયમિત.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.